બનાસકાંઠામાં મોસમના બદલાયેલા મિજાજમાં વરસાદ ખાબક્યો છે. મોડી રાતે વરસાદના દ્રશ્યો Today Gujarati News પર અમે આપને સીધા બતાવી રહ્યા છે. વરસાદના આ દ્રશ્યો સ્પષ્ટ કરે છે કે બનાસકાંઠામાં ચોમાસાના વરસાદની આ એક શરૂઆત કહી શકાય. ગત રાતે પડેલા વરસાદને કારણે પાલનપુરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો, વાહન ચાલકો આ રીતે પરેશાન થઈ રહ્યા છે. પાલનપુર અંબાજી હાઈવે પર ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. તો વળી હાઈવે આજુબાજુની સોસાયટીના રહીશો પણ મુશ્કેલીમાં મુકાયા છે. પાણીમાં અનેક વાહનો ખોટકાયા હોવાના અહેવાલો મળી રહ્યા છે. અંબાજી હાઈવે, ગણેશપુરા, ગઠામણ પાટિયા, જૂના એસટી બસ સ્ટેન્ડ સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા છે. ત્યારે વરસાદી પાણી ભરાવાની સમસ્યાનો કોઈ નિકાલ નહીં નથી. દર વરસાદમાં વાહન ચાલકોને પડી રહી છે આ મુશ્કેલીઓ. દ્રશ્યો બતાવી રહ્યા છે. ત્યારે પ્રી મોન્સૂન પ્લાન પાલનપુર નગરપાલિકાનો અહીંયા ફેલ થતો દેખાઈ રહ્યો છે. શહેરોમાં શહેરમાં શહેરી વિસ્તારોના આ ગલીઓ, રસ્તાઓ, સોસાયટીમાં ભરાયેલા પાણી કહી રહ્યા છે કે વરસાદી માહોલમાં વરસાદ પહેલાં દર વર્ષે પ્રી મોન્સૂન પ્લાનની કામગીરી થાય છે, તે માત્ર કાગળ પર થઈ છે.